અંજારના સંસ્કાર નગરમાં ગત તારીખ 30/12ના સાંજના અરસામાં લૂંટનો બનાવ બન્યો હતો. સ્ત્રીના વેશમાં આવેલા આરોપીએ ફરિયાદી મહિલા મંજુલાબેનને આંખમાં મરચાં નાખી સોનાની ચેન તથા રોકડ રકમની લૂંટ ચલાવી હતી. ગુનો બન્યા બાદ પોલીસ ટીમે રાત દિવસ જોયા વિના 198 સીસીટીવી કેમેરાના 900 જીબી ડેટા ઉપરનું પૃથ્થકરણ કરી આ ગુનામાં સામેલ આરોપી હર્ષ ભરતભાઈ પટેલની ધરપકડ કરી હતી. અંજાર અને એલસીબી પોલીસે જણાવ્યું કે પકડાયેલા આરોપી હર્ષે બનાવને અંજામ આપતા પહેલા ક્રાઇમ સિરિયલનો એપિસોડ જોયો હતો, જેમાં સ્ત્રીના વસ્ત્રો પહેરીને ગુનાને અંજામ અપાયો હોવાનું દર્શાવાયું હતું, જે જોઈને આ લૂંટના કૃત્યનું આયોજન ઘડાયું. લૂંટ કર્યા બાદ આરોપી આદિપુરથી ગાંધીધામ સુધી ટ્રેનમાં ગયો. ગાંધીધામ રેલવે સ્ટેશને રાત પસાર કરી બીજા દિવસે સવારે ફેડ બેંકમાં લૂંટેલી સોનાની ચેન ગીરવે મૂકી રૂપિયા 55,000ની ગોલ્ડ લોન લઈ ફરી અમદાવાદ જતો રહ્યો હતો. ભેજાબાજ આરોપીએ ડીમાર્ટમાંથી લેડીઝ કુર્તો, દુપટ્ટો તથા મરચા પાવડર ખરીદ્યા હતા. લૂંટ બાદ મહિલાના વસ્ત્રો સાંઈ રેસિડેન્સી પાછળ આવેલી ઝાડીઓમાં ફેંકી દીધા હતા. પોલીસે આ વસ્ત્રો સાથે 5,000ની કિંમતનો મોબાઈલ સહિતનો મુદ્દામાલ હસ્તગત કર્યો હતો. આજરોજ અંજાર પીઆઈ AR ગોહિલે જણાવ્યું કે આરોપીને 7 દિવસના રિમાન્ડની માંગ સાથે કોર્ટમાં રજૂ કરાયો હતો. અદાલતે આ આરોપીના 4 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. રિપોર્ટ ભારતી માખીજાણી, અંજાર.